માઉન્ટ સ્કૂલ के છાત્રોની ચાકુ મારીને હત્યા કરી દેવામાં આવી છે. ભારે રોષ અને દુઃખનો આ વિષય છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતના સામાન્ય પ્રજામાં સ્કૂલના પરિસરમાં ભેગા થઈને રોષ વ્યક્ત કરી રહ્યા છે અને પોલીસે પણ આવી ચૂકી છે અને તે લોકોને સમજવાના પ્રયત્ન કરી રહી છે, પણ અત્યારે લોકો ભારે રોષમાં દેખાઈ આવી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ કોઈ સામાન્ય ઘટના નથી. એક વિદ્યાર્થીનું જીવન ટૂંકાવ્યો છે. આપણે વિચારી શકીએ છીએ એમના પરિવાર પર શું વીતી રહ્યું હશે.
બંધ નહીં રાખો, બંધ. અત્યારે આ બધી વાતો થાય છે ભાઈ, ઓય, કોઈ કશું નહીં થવાનું.
એ વખત
આનું બંધ થવું જોઈએ બસ, કોઈ વાત નહીં. અહીં આગળ માન્યતા રદ થવી જોઈએ. ડેડ બોડી આવી ગઈ છે, ડેડ બોડી લેવા જ્યાં સુધી પ્રિન્સિપલ નહીં આવે
પોલીસને વાત કરો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ભાઈ, નીકાળો ને યાર ગાડી યાર, કોઈ તો.
હા, ગાડી.
નિંદનીય છે. અમે પરિવારના મળવા માટે જતા હતા, પરંતુ અહીંયાથી આપ લોકોએ કીધું એટલે હું તમારા મતથી ચૂંટાયેલો પ્રતિનિધિ છું. મારા ઘરનો દીકરો પણ ગયો છે. અમારી સંવેદના તમારી સાથે છે. હજી એની આપણે અંતિમ ક્રિયા કરવાની બાકી છે. અમે સરકારમાં વાત કરી છે, સરકાર આમાં એક ટકો પણ બાંટછોડ કરવા તૈયાર નથી. તમારી જે કંઈ ડિમાન્ડ હશે તે સરકાર સુધી અમે પહોંચાડી છે. ડીસીપી સાહેબ સાથે વાત કરી છે. છતાં પણ તમને એમ લાગશે કે હજી આટલી વસ્તુઓ છે, તો આપના પ્રતિનિધિઓને સરકાર સાથે ચર્ચા કરી અને યોગ્ય શાળા સંચાલકોને અમે મળવા માંગતા નથી. આવી ગંભીર ગુનાહિત પ્રક્રિયાઓને અમે મળવા માંગતા નથી. અમે તમારી સાથે છીએ. તમે જે કંઈ ગુનેગાર છે એ પકડાઈ ગયો છે. તમારી જે કંઈ ડિમાન્ડ શાળા સંચાલકો માટે છે એ અમે પોલીસ વિભાગને પહોંચાડીએ છીએ.
માન્યતા રદ કરવી જોઈએ. વિદ્યાર્થીના ઘરે બી બુલડોઝર ફરવું જ જોઈએ. બંધ થવી જોઈએ. વિદ્યાર્થીના ઘરે બુલડોઝર ફરવું જ જોઈએ. સ્કૂલ બંધ થવી જોઈએ.
25 કેસો ઓલરેડી છે. આપણી બે હિન્દુ દીકરીઓએ આત્મહત્યા કરેલી છે.
કઈ નહીં થતું.
અમે આપની સાથે અમે આપને ખાતરી આપીએ છીએ, આપના બે ત્રણ પ્રતિનિધિને
કઈ નહીં થતું.
વાત સાંભળો બે મિનિટ.
પેલા ઉપરથી પડી ગયા, શું થયું?
અમે આપના પ્રતિનિધિઓ જે કંઈ નક્કી થશે એની સાથે લઈ સરકારમાં જે કંઈ રજૂઆત છે, કોર્પોરેશનમાં જે કંઈ ઇલીગલ હશે તો એની રજૂઆત સાંભળી અને યોગ્ય નિર્ણય લેવાની હું અત્યારે ખાતરી આપું છું. હાલને હાલ આપણે એકદમ કોઈ તમે વસ્તુ સમજો છો કે કાયદામાં પણ એની કાર્યવાહી હોય છે, કાર્યવાહી ચાલુ થઈ છે. તમને અન્યાય નહીં થાય એની જવાબદારી અમે લોકો લઈએ છીએ.
ભારત માતા કે!
આ સ્કૂલમાં ધર્મ પરિવર્તનનું કાર્ય થઈ રહ્યું છે.
કોઈ પણ જાતના ધર્મ પરિવર્તન, કોઈ પણ જેહાદી પ્રવૃત્તિને આ સરકાર ચલાવી લેવા માંગતી નથી. કોઈ પણ ફાંસીવાદી તત્વો
જય જય શ્રી રામ.
અત્યારે પ્રિન્સિપલ અહીંયા આવે એ અમારી બધાની પબ્લિકની માંગ છે. પ્રિન્સિપલ ને અહીંયા બોલાવો, અહીંયા બોલાવો.
અમે
પ્રિન્સિપલને બોલાવો.
જો અમે તમે કહેશો, હું પ્રિન્સિપાલને મળવાના હકમાં એટલા માટે નથી કે જ્યારે માણસ પોતાની જાતને છુપાવતા હોય ત્યારે એને મળીને કોઈ આપણને
પ્રિન્સિપલે એવું કીધું.
અને આનો જે મેઇન પ્રિન્સિપાલ છે, જે આખું ગુનાહિત જે કૃત્ય થયું છે એની પાછળનું બેકગ્રાઉન્ડ છે, એનું પ્રિન્સિપાલ છે.
એક મિનિટ દાદા. જય જય શ્રી રામ.
પરમિશન.